વડોદરા શહેરમાં ગુરુવારે સાંજે પવન સાથે ધોધમાર વરસાદ ખાબક્યો હતો. સાંજે 5થી 6 વાગ્યા સુધી 1 ઇંચ અને 6થી 8 વાગ્યા સુધી 3 ઇંચ સતત પડેલા ભારે વરસાદના કારણે શહેરમાં ઠેર ઠેર પાણી ભરાયા હતા. વડોદરામાં ગુરુવારે સવારે અને બપોરે વાતાવરણ સ્વચ્છ હતું, પરંતુ સાંજ પડતા જ વાતાવરણ બદલાયું હતું અને થંડરસ્ટોર્મની અસર વડોદરામાં જણાઈ હતી. સાંજે 4:30 વાગ્યા બાદ અચાનક વાદળો ઘેરાયા હતા અને ઠંડા પવનોની સાથે શરૂઆતમાં ધીમી ધારે અને બાદમાં ધોધમાર વરસાદ વરસવાનું શરૂ થયું હતું. 3 કલાક સુધી ભારે વરસાદના કારણે શહેરના મોટાભાગના રાજમાર્ગો પર પાણી ભરાઈ ગયા હતા. રેલવે સ્ટેશનનું ગરનાળું પણ બંધ થઈ જતા પૂર્વ અને પશ્ચિમ વિસ્તારના સંપર્ક વ્યવહારને અસર પડી હતી. ઓવરબ્રિજ પર પણ ટ્રાફિક જામ થઈ જતા હજારો વાહન ચાલકો અટવાયા હતા. સાંજે પીક અવર્સમાં જ ભારે વરસાદના કારણે લોકો રસ્તામાં જ અટવાઈ ગયા હતા. પૂર નિયંત્રણ કક્ષના જણાવ્યા મુજબ સાંજે 4થી 6 વાગ્યા સુધી 1 ઇંચ તેમજ 6થી રાત્રે 8 વાગ્યા સુધી 3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. એક જ દિવસે 4 ઇંચ વરસાદના કારણે કારેલીબાગમાં મુક્તાનંદ સર્કલ પાસે હંમેશની માફક પાણી ભરાઈ ગયા હતા. આ ઉપરાંત રાવપુરા રોડ, લહેરીપુરા રોડ, દાંડિયા બજાર, ગોત્રી રોડ સહિતના રોડ પર પાણી ભરાતા ટ્રાફિકને પણ અસર થઈ હતી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર શહેરમાં હવામાં ભેજનું પ્રમાણ સવારે 89 અને સાંજે 94% હતું. આ ઉપરાંત મહત્તમ તાપમાન 32.6 ડિગ્રી તેમજ ન્યૂનતમ તાપમાન 25.6 ડિગ્રી નોંધાયું હતું. આજે દિવસે પશ્ચિમ દિશાના પવનની ગતિ 11 કિલોમીટર પ્રતિ કલાક, જ્યારે સાંજે 6 વાગે 20 કિલોમીટર પ્રતિ કલાકની નોંધાઈ હતી.